નમસ્કાર મિત્રો, અ, ડીસા જોડે અ, ડાવસ ગામ છે, જે ડાવસ ગામની અંદર આપણે માય લાઇફસ્ટાઈલની ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ છે, જે આપણે પહેલા દિવસથી પાયાની અંદર વપરાય છે ખેડૂતને, અને અત્યારે ખોદાઈ કામ ચાલુ છે.
સાહેબ.
તો આપણે ખેડૂતને ખેતરમાં વિઝિટ કરવા માટે આવ્યા છીએ, તો ખેડૂતને પોતે પોતાના મોઢેથી આપણે જાણીશું કે આજના મતલબ બટાકાની અંદર શું રિઝલ્ટ છે. તો પહેલાં આપણે ખેડૂતને નામ પૂછીશું. સર, તમારું નામ બતાવશો?
લક્ષ્મણભાઈ બાબુજી માળી.
ઓકે સર, આ કયું ગામ છે?
ડાવસ.
ડાવસ, ડીસા જોડે આવ્યું. ઓકે.
હમ.
અ, બટાકાની ખેતી તમે વર્ષોથી કરો છો?
આ વર્ષોથી કરીએ.
ઓકે સર, તો આ જ ખેતરની અંદર ગઈ સાલ બી બટાકા હતા?
આ ગઈ સાલ હતા ને સાહેબ.
ઓકે, ગઈ સાલ તમે શાનો ઉપયોગ કર્યો હતો? મતલબ
ગઈ સાલ અમે રાસાયણિકથી જ વાયા. હમ હા.
રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો હતો, ડીએપી, યુરિયા, સલ્ફેટ, પોટાશ વગેરે, બરાબર ને?
હમ. હા હા.
ઓકે સર, તો આ સાલની અંદર તમે આ જ ખેતરની અંદર મતલબ ગઈ સાલનું ઉત્પાદન અને આ સાલના ઉત્પાદનમાં, મતલબ આ સાલ તમે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ યુઝ કરી છે, બરાબર ને?
હમ હમ.
જે વપરાવનાર મારા દિનેશભાઈ મકવાણા સર. ઓકે, તો ગઈ સાલ તમે જે ફર્ટિલાઇઝર વાપર્યું હતું અને આ સાલ એગ્રીકલ્ચર એટલે કે મતલબ ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી હતી, તો બંનેની અંદર તમને શું ફરક લાગે છે?
બરોબર. હમ હમ. સર, ગઈ સાલ કરતો આ સાલ લગભગ એકસો સિત્તેર એંસી કટ્ટાનું ઉત્પાદન વધે છે. ગઈ સાલે ત્રણસો ને એંસી જ કટ્ટા હતા, પાંચસો પ્લસ થવાની ગણતરી છે.
ગઈ સાલ ત્રણસો કટ્ટા હતા આરે જ ખેતરમાં,
હમ.
ત્રણસો ને એંશી.
ત્રણસો એંસી, પાંચસો પાંચસો ને પચાસ કટ્ટા નીકળવાની ગણતરી છે મારા સાલની.
ત્રણસો ને એંસી કટ્ટા ભરાણા હતા. ઓકે, વેરી ગુડ. મતલબ તમારું કેવું છે, ગઈ સાલ કરતાં આ સાલ એકસો ને સિત્તેર કટ્ટાનો વધારો થાય એવું છે, અને બટાકાની સાઇઝમાં અને એ પ્રમાણે કેવું છે?
હમ હમ. સાઈઝ તો સુપર છે સાહેબ, એકદમ બેસ્ટ. ગઈ સાલના રાત દિવસનો ફરક છે એકદમ. જો આ બટાકા એકદમ, આવા બટાકા એકદમ સુપર બટાકા છે.
બધા જ ઝેણ તો ક્યાંય છે જ નહીં એમ ને?
હા, કે બધા જ ટોટલ બટાકા તોલમાં જતા રહેશે આમ.
આમ ગણવા જઈએ તો આ બોલો બાદશાહની અંદર જ આ રીતના સાઈઝ બને, પણ આ તો પોખરા જ છે.
હમ. પહેલી વાર સાઈઝ જ જોઈ છે. ચૌદ વર્ષથી આ આ ખેતરમાં બટાકા વાવું છું, પહેલી વાર આવી સાઈઝ બની છે.
Okay okay, very good sir.
hmm. એકદમ બેસ્ટ છે એમ.
હાલે મતલબ ઝેણ બિલકુલ નથી, બગાડ પણ બિલકુલ નથી, એસ્કેપ પણ બિલકુલ નથી અને સારું લાઇટિંગ બટાકું છે.
બટાકા બધા બસો અઢીસો ગ્રામના બટાકા જ છે, સુપર બટાકા એકદમ.
વેરી ગુડ સર, અને પૂરેપૂરો માલ વેચાઈ જશે.
બાલ એક ખેતરમાં એક ગોળી રહેવાની નથી, સહેજ નહીં ગોળી શું રહે.
વાત કરો તો વેરી ગુડ, વેરી ગુડ.
હા, હમ, એકદમ બેસ્ટ છે પાછું બટાકા.
તો સર, અમારી પ્રોડક્ટ તમે વાપરી છે અને ગઈ સાલ કરતાં આ સાલની અંદર તમે અમારી પ્રોડક્ટ વાપરી, તો આ સાલમાં મતલબ તમે એવું કહેવા માગો છો કે વધારો બી થયો, લાઇટમાં બી સારું અને માર્કેટ વેલ્યુ કરતો ભાવ બી સારો મળ્યો.
હમ. બેસ્ટ. હમ.
ઓકે સર, મતલબ ગઈ સાલમાં અને આ સાલમાં ઘણો બધો ફરક લાગે છે.
બહુ ફરક છે, રાત દિવસનો ફરક.
તો આપણે એકસો સિત્તેર કટ્ટાનું હાલ કેલ્ક્યુલેશન મારીએ આજના ભાવ પ્રમાણે, તમે કહો છો બસો ને પંદરના ભાવે તમારા બટાકા ગયા છે,
હમ હમ. બસો પંદર નહીં પણ એમને એકવી કીધા છે એટલે, હા, એટલે વીસ કરશે કોણ.
બસો ને એકવીસ, તો મતલબ બસો ને વીસના ભાવ પ્રમાણે અત્યારે એકસો સિત્તેર કટ્ટાનો ભાવ કેટલો થાય?
હમ. એકસો સિત્તેર કટાનો ગણી લો ને.
એક કટ્ટાના છસો રૂપિયા સાહેબ ગણી શકાય?
હમ. છસો રૂપિયા આવશે પાક્કા.
પાંચસો, છસો, સાડી પાંચસો ગણી લો. ચલો, એક કટ્ટાના સાડી પાંચસો રૂપિયા, તો સો કટ્ટાના પચાસ હજાર ખરા, પંચાવન હજાર.
હમ. હમ. હમ.
અને ઉપલા સિત્તેર કટ્ટાના સર, ગણતરી કરો, એકસો સિત્તેર ગુણ્યા સાડી પાંચસો,
હમ.
ત્રણ હજાર પાંચસોનો ત્રણ હજાર પાંચસોનો નેટ
હા, ટોટલ નેટ બેનિફિટ ખાલી એગ્રીકલ્ચરની માય લાઈફસ્ટાઈલની ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવાથી ત્રણું હજારનો તમારો ફાયદો છે.
હમ
તો ટોટલ ખર્ચો કેટલો છે આ ખેતરની અંદર આપણો પ્રોડક્ટનો?
હમ આપણે પ્રોડક્ટનો છે આઠ હજાર જેવો.
ઓકે, વેરી ગુડ સર. જો આઠ હજારની પ્રોડક્ટ વાપરવાથી તમે જોઈ શકો છો નંબર વન રિઝલ્ટ છે અને ખેડૂતનું કહેવું છે ત્રણું હજારનો નેટ બેનિફિટ છે.
હમ
ખાલી પ્રોફિટની આપણે વાતચીત કરીએ, ટોટલ ટોટલ હિસાબમાં આપણે વાત નહીં કરતા, ખાલી ટોટલ એકસો સિત્તેર કટ્ટાનું પ્રોફિટ છે અને તમે તમારી નજર સામે જોઈ શકો છો નંબર વન રિઝલ્ટ છે સર.
હમ હમ પ્રોફિટ એટલું મળે છે. હમ હમ
આજે મેં બી ઘણા બધા ખેડૂતોના ખેતરમાં જઈને જોયા છે બટાકા, પણ આવા સારા બટાકા રિયલમાં એક જ સાઇઝના અને મતલબ એક એક બટાકો તમે જોઈ શકો છો અઢીસો ગ્રામ, બસો ગ્રામ અને અમુક અમુક બટાકા તો પાંચસો ગ્રામના બી છે.
હમ બટાકા બેસ્ટ છે. હમ જોરદાર છે બટાકા.
ઓકે સર, અને આ બી મારા ખ્યાલથી કયું કયું વાવેતર હતું તમારે? કયા બટાકા હતા?
આ પુખરાજ છે,
પોખરા છે, મતલબ બાદશાહ નથી.
બાદશાહ નથી,
ઓકે, હાલ એવું લાગે કે બાદશાહ જેવા છે.
બાદશાહ જેવા, બાદશાહ ક્વોલિટી છે.
ઓકે ઓકે સર, અને વેપારી બી સામેથી તમને એવું કહી ગયા કે બધા બે બટાકા હું લઈ જઈશ.
હા, લઈ ગયા બધા.
ઓકે સર, તો તમે બીજા જે ખેડૂતો આપણા વિડીયો જોઈ રહ્યા છે, ખેડૂતો તમે શું કહેવા માગશો?
આ પ્રોડક્ટ વાપરવી જોઈએ એમ બધાના માટે, એમ કે બહુ સારી છે, રિઝલ્ટ સારું મળે એનું.
બરાબર સર, બીજી વાતચીત કરીશ કે આપણે પ્રોડક્ટ વાપરવાથી ઉત્પાદન તો વધે જ છે, ખેતરની અંદર જે તમે ધાન વાવો છો એનામાં ઉત્પાદન વધે છે, કેપેસિટી વધે છે અને સાથે સાથે આપણી જમીન બી સુધરે છે. આવનારા સમયની અંદર આપણી જમીનની અંદર જે વધુ પડતું કેમિકલ વાપરવાના કારણે જે પોષક તત્વો નષ્ટ પામી રહ્યા છે એનો બી વધારો થાય છે, જમીન સુધરે છે અને જે જમીન માતા આપણી પહેલાં ફળદ્રુપ હતી એ જ જમીન પાછી આપણે આપણા બાળકોને નેક્સ્ટ પેઢીને આપી શકીશું. અને આજે આ બટાકા સર કેમિકલથી પાકેલા બટાકાના આ બટાકામાં ખાવામાં સ્વાદમાં બી ફરક છે.
બેસ્ટ છે, સબ્જી બનાવી દીધી, બેસ્ટ બની.
બિલકુલ સર, કેમિકલ વાપરવાથી રોગચાળો વધે છે અને ઓર્ગેનિક ખાવાથી કોઈ પણ બીમારી નહીં થાય.
હમ
જે બી લોકો ખાશે એમના માટે તો અમારું કહેવું છે ઓર્ગેનિક અપનાવો અને સારી બેસ્ટ બ્રાન્ડ પ્રોડક્ટ તમે વાપરશો તો તમારા ખેતરની મતલબ ઉત્પાદન સારું થશે અને ખેતર પણ સુધરશે. તો જેટલા બી લોકો અમારો વિડીયો સાંભળે એમને અમારી એક જ વિનંતી છે, ઓર્ગેનિક પ્રોડક્ટ અપનાવો અને ખેતી સુધારો અને દેશ બચાવો.
હમ.
Okay, thank you.